તુંગભદ્રા નદીને કિનારે વસેલું એક નગર. આ નગર એટલે બીજું કોઈ નહીં, મારું ને તમારું શરીર છે ને એ જ નગર છે. આપણે જ ભજનમાં ગાઈએ છીએ ને, નવરે દરવાજા વાળી આ નગરી. આ નગર એટલે બીજું કઈ નહીં, આપણું આ શરીર એ જ નગર છે. અને જેમ ઓલા નગરની અંદર બધા વર્ણના લોકો રહેતા, એમ આ શરીરમાં માણસના મનમાં બધી પ્રકારના વિચાર હોય. સારા વિચાર હોય ને ખરાબ વિચાર હોય. કેવા વિચાર કરવાની આપણી ઉપર હોય. જેમ ઓલા નગરમાં બધા લોકો રહેતા, એમ મનમાં પણ બધા લોકો રહેતા હોય. અને ઓલા નગરની અંદર આત્મદેવ બ્રાહ્મણ, આત્મદેવ નામનો પવિત્ર બ્રાહ્મણ રહેતો. આ આત્મદેવ બ્રાહ્મણ એટલે બીજું કોઈ નહીં, મારા ને તમારા શરીરમાં જે આત્મા છે એ જ આત્મદેવ બ્રાહ્મણ છે. અને જેમ ઓલા આત્મદેવ બ્રાહ્મણના લગ્ન ધુંધુલી નામની સ્ત્રી સાથે થયા હતા, એમ આ આત્માના પણ લગ્ન થાય મારી ને તમારી બુદ્ધિ સાથે. આ બુદ્ધિ છે ને એ જ ધુંધુલી છે. આત્મદેવ બ્રાહ્મણ પવિત્ર હતો, પણ ધુંધુલી છે ને એટલી જ અપવિત્રતા વાળી હતી. ભિક્ષુકો વિત્તવાન લોકે તત્પ્રિયા ધુંધુલી સ્મૃતા. આત્મદેવ બ્રાહ્મણ કોઈ દિવસ કોઈની પાસે માંગવા ન જાય, પણ ધુંધુલી ભિક્ષુકો બધાની પાસે માંગતી જ હોય. માંગવું ને એ બુદ્ધિનો સ્વભાવ છે. મારે આ જ જોઈએ. રોટલી તો કે તાવડીમાંથી ઉતરે એ ગરમા ગરમ જ જોઈએ. હવારમાં નાસ્તો તો કે ભાઈ ઠંડી ભાખરી નહીં મજા આવે, ગરમ ભાખરી હોય તો જ 1 વાગે, બાકી કથામાં કેમ બેહવું? બસ આ આત્માને કઈ જરૂર નથી, આ બુદ્ધિ જ બધુંય માંગે. રવિવાર આવે તો કે હવે આજ તો દાધિયામાં કંટાળી ગયા, હાલો ને વીજપડી જાય. આ બુદ્ધિ માંગે. ભિક્ષુકો સારી સારી ઈચ્છાઓ માંગવી અને કઈ ખોટું હોય તો કયો. વિચાર ક્યાંથી પ્રગટ થાય? વાં જાવું ને વાં જાવું ને ઓલું કરવું ને 3 કલાક કેમ કથામાં બેહવું? પીવા માટે પાણી હોય તો પીવું હોય તો બહાર જવું પડે. આ શાસ્ત્રીજીએ પાણી હોય તો અંદર આપવાની ના પાડી. આ બુદ્ધિ માંગે, બાકી આત્મા ક્યારેય કોઈ વસ્તુ ન માંગે. તો અહીંયા ધુંધુલી હતી, એનો પણ સ્વભાવ હતો. ભિક્ષુકો વિત્તવાન લોકે, હંમેશા માંગતી રહેતી. પાછો બીજો દુર્ગુણ એ હતો, સ્વવાક્ય સ્થાપિકા નિત્યમ. પોતે જે કે ઈ જ સાચું, બાકી આખી દુનિયા કે ને એ બધું ખોટું, બસ આ જ ધુંધુલી. અને અભિમાની અને મૂર્ખ માણસનો પહેલો ગુણ આ હોય. ભલે બધાયમાં દુર્ગુણ તો હોય જ, કોઈ માણસમાં દુર્ગુણ ન હોય એવું ન હોય. અને પ્રાણ અને પ્રકૃતિ બે છે ને એક હારે જ જાય.
ટેવ હોય, આદત હોય ને એને સુધારી શકાય, પણ સ્વભાવ છે ને એ ક્યારેય ન સુધરે. બધામાં કંઈક ને કંઈક દુર્ગુણ હોય, પણ શક્ય હોય તો આ તો રેડીમેડની દુકાન છે, માપના કપડાં થતા હોય લેતા જાજો. ક્યાં પહેરવા ને ક્યાં ન પહેરવા એ તમારી ઉપર છે. અને આમાં બધાયના રેડીમેડની દુકાનમાં બધાયના માપના કપડાં હોય, એમાં આમાં મારા મને હોતે લાગુ પડે, તમને લાગુ પડે, આ બેઠા છે ને લાગુ પડે, ઓલા ભાઈને લાગુ પડે, શૂટિંગ વાળાને, જેને માપના કપડાં થાય ને પહેરતા જવા. અને હમણાં મનસુખભાઈ ખરેખર કથા કરતા હોય એટલે એમ થાય કે બીજું તો ઠીક, પણ કંઈક તો સારા કામ કર્યા હશે, ભગવાન અહીં બેહાડી દીધા. અને આ નિમિત્ત બનાવીને ભગવાન હમણાં ધારી ગોવિંદપુરમાં કથા ચાલુ હતી, તો એક શૂટિંગ વાળાને 3 દીમાં ભગવાનની કથા સાંભળીને રોજ એક પેકેટ સિગરેટનું જોતું, ત્રીજા દિવસે કથા સાંભળીને સિગરેટ મૂકી દીધી. એટલે આમાં ક્યારે કોને હું લાગી જાય કઈ નક્કી નહીં. તો આ તો રેડીમેડની દુકાન છે, જેને જે લાગુ પડે ની કપડા માપના થાય પહેરતા જાજો. તો મૂર્ખ માણસ અને અભિમાની માણસનું પહેલું લક્ષણ સ્વવાક્ય સ્થાપિકા નિત્યમ. ધુંધુલીનો આ સ્વભાવ હતો, ઘેર ઘેર માંગતી રહેતી અને પોતે જે કે ઈ જ સાચું, બાકી કોઈ સમજાવે તો માને નહીં. અને સુંદરી સુકુલોદ્ભવા, સારા કુળમાં જન્મ થયો તો સુંદર હતી, પણ આ સ્વભાવ નતો સુધરતો. અને સાથે સાથે લોકવાર્તા રતા ક્રૂરા, ઘરનું કામ પૂરું થઈ જાય પછી ઓટે બેઠા બેઠા આખા ગામની વાતો કરતી હોય. અને ઘણા લોકોનો આ સ્વભાવ હોય, ખબર હોય કે કથા સાંભળવા કથા શરૂ થઈ છે તો કે ન્યા હું સાંભળવા જાય, ઘેરે બેઠા બેઠા આખા ગામની વાતો કરતા હોય, ઓલાએ આમ કર્યું, ઓલાએ આમ કર્યું, તડકો બહુ છે ને હવે અટાણે ચૈતર મહિનામાં થોડું આયોજન કરાય. આ સમજવાનું કે આ ધુંધુલી. મેં કીધું ને કે આ ધુંધુલી ને આત્મદેવ મારા ને તમારા શરીરમાં જ છે. તો ધુંધુલી પણ લોકવાર્તા રતા ક્રૂરા, ક્રૂર હતી, આખો દિવસ નિંદા કરતી, પ્રાયસો બહુ જલ્પિકા, ઘણું બધું બોલનારી હતી. અને શૂરાચ ગૃહકૃત્યેષુ, ઘરકામ કરવામાં ખૂબ કુશળ હતી, પણ કૃપણા કલહ પ્રિયા, ઘરકામ બહુ સારું કરે પણ કોઈને દાન કરવાનું થાય તો ધુંધુલીનો જીવ ના હાલે. કૃપણા, બહુ લોભી પ્રકૃતિની હતી. અને દાન માંગવું હેલું છે, પણ કોઈને આપવા માટે દાન આમ વળવો ને એ બહુ અઘરો છે. અને અમુક વસ્તુ છે ને એ બહારથી ન આવે, એ અંદરથી જ પ્રગટ થાય. પ્રિય બોલવું સજનતા દાતારી સુરપંથ, એતા અભ્યાસે ના મિલે બિના કૃપા રઘુવંત. પૈસો ઘણો બધો હોય પણ દાન કરવા માટે આમ હાથ થવો ને એ અઘરો છે. આપણે જ કહીએ ને ત્રણ વસ્તુ છે ને એ બહારથી ન આવે, એ અંદરથી જ આવે. ટાઢિયો તાવ, મુઢિયા ગુમડાની રૂજ અને દિલની દાતારી.
તો આ ધુંધુલીનો પણ સ્વભાવ હતો, બહુ જ કૃપણ હતી, કોઈને દાન ન કરે ને કલહ પ્રિયા. દિવસમાં એકવાર ઝઘડો ન થાય ત્યાં સુધી ધુંધુલીનો દિવસ પૂરો ન થાય. અને કઈ ટેવ હોય ને આદત હોય ને છોડી શકાય, પણ સ્વભાવ છે ને એ માણસનો જન્મ થાય ને ત્યારથી મૃત્યુ સુધી સ્વભાવ ન સુધરે. એક ગામની અંદર છે ને એક પતિ પત્ની રહેતા. હવે ઘરવાળીનો સ્વભાવ, ઓલો ભાઈ બહુ સમજાવે પણ કોઈ દિવસ જે કહે ને એના કરતા અવડી જ હાલે. જેથી ઓલાએ કીધું હોય કે હવે કાયમ બટેટાનું શાક કર, આજ તો રીંગણાનું કર, તેથી ગુવારનું જ કરીને બેઠી હોય. હવે એમાં ઓલા માણસના પિતાજીનું, એના બાપુજીનું મૃત્યુ થયું ને એક વર્ષ પૂરું થતું હતું, પહેલી તિથિ આવતી હતી. હવે પેલું બાપુજીનું શ્રાદ્ધ આવતું હતું એટલે ઓલા માણસને વિચાર થયો, એક વર્ષ પૂરું થાય છે અને બાપુજીની તિથિ હવે એમને ખાલે ખાલી વહી જાહે. પછી વિચાર્યું જો આને સીધું કહીશ ને તો સીધું નહીં માને, એટલે પોતે અવડો હાયલો અને એની ઘરવાળીને એક દિવસ સાંજે કહે કે આપણે 3 દિવસ પછી બાપુજીનું શ્રાદ્ધ છે, આખું ગામ ગોરબાપાને જમાડે, પિંડ મુકાવે, પણ આપણે એ કંઈ કરવું નથી. હવે ઓનો તો સ્વભાવ જ હતો, જેવું કીધું એટલે તરત અવડી હાયલી, તમને તમારા બાપા પ્રત્યે જરાય લાગણી જ નથી, જીવતા તો ન હાચવા, મર્યા પછી તો કંઈક કરો. અને આપણે ખાલી ગોરબાપાને જમાડવા એટલું નહીં, બાપાની પાછળ પિંડય મુકાવવા છે. ઓલા માણસને રાતે નીંદર નો આવી કે હાશ, જિંદગીમાં પહેલી વાર તો આપણું ધાર્યું થયું. એટલે બીજા દિવસે પછી ગોરબાપાને કીધું ને શ્રાદ્ધનો દિવસ આવ્યો, ગોરબાપા આવ્યા, રસોઈ તૈયાર થઈ, ગોરબાપાએ પિંડ મુકાવ્યા. પછી ગોરબાપાને ગોરાણીમાં જમીન જાતા હતા ત્યારે ગોરબાપા જાતા જાતા કહી ગયા કે આ બાપુજીના પિંડ છે ને એ નદીમાં પધરાવી દેજો. હવે ઓલો માણસ જીવનમાં પહેલી વાર પોતાનું ધાર્યું થયું એટલે બહુ હરખાઈ ગયો અને હરખમાં ને હરખમાં એનાથી કહેવાય ગયું બાપુજીના પિંડ હવે તું ઘરનું કામ પતાવ ત્યાં હું પિંડ નદીમાં પધરાઈ આવું. ઓનો તો સ્વભાવ જ હતો, એટલે તરત પિંડનો ત્રાંબાનો ત્રાસ હાથમાંથી લઈ લીધો. તમારા બાપાએ આખી જિંદગી મારી માથે ટક ટક જ કર્યું છે, કાંઈ હારા કામ નથી કર્યા, એ કઈ નદીમાં નહીં પિંડ પધરાવવા દઉં, મારી હારે જેવું કર્યું ને આ તમારા બાપાના પિંડ ગટરમાં જ પધરાવીશ. ધરારથી બાપાના પિંડ ગટરમાં પધરાવી દીધા. હવે આ વાતને 15-20 વર્ષ થયા અને જે ગામની અંદર આ બે માણસ રહેતા ને ગામમાં બહુ વરસાદ થયો અને નદીનું પાણી બધાયના ઘરમાં ઘૂસવા લાગ્યું, બધી ઘરવખડી તણાવા લાગી, ઢોર ઢાખર બધું તણાઈ ગયું, હવે તો માણસોય તણાતા હતા. એટલે ઓલો માણસે કીધું કે હાલ આપણે મારો હાથ પકડી લે, ક્યાંક આપણે ઊંચી જગ્યાએ વહી જાય, આપણે તો બચી જઈએ. હવે હાથ પકડીને એની ઘરવાળીને લઈ જતો હતો ને એમાં રસ્તામાં ભૂલથી બોલાઈ ગયું, પાણીનો પ્રવાહ થોડોક વધી ગયો, જોજે હો હાથ મૂકતી નહીં બાકી તણાઈ જાય. હવે જ્યાં એમ કીધું કે હાથ મૂકતી નહીં ત્યાં હાથ મૂકી દીધો, તમારો હાથ પકડો ને તેદીની જ આ બધી ઉપાધિ છે.
હવે જેવો હાથ મૂક્યો ને ઓલી ઘરવાળી છે એ તણાઈ ગઈ. હવે તણાઈને જાતી હતી તો આમથી પાણી આવતું હોય તો કોઈ વસ્તુ તણાઈને જાય તો આમ તણાઈને જાય ને, પણ ઓલો માણસ છે એ આમ સામે પાણીએ ગોતવા નીકળો. એટલે કોઈ માણસે પૂછ્યું કે ભાઈ તમારું શું ખોવાઈ ગયું? તો કે મારી ઘરવાળી ખોવાઈ ગઈ છે, તણાઈ ગઈ. તો કે પણ ભાઈ આમથી પાણી આવે છે તો તણાઈને જાય તો આમ તણાઈને જાય ને, તમે આમ હામા પાણીએ શું કામ ગોતવા જાવ? તો કે ભાઈ એ આખી જિંદગી મેં તો 30 વર્ષ કાઢ્યા એની હારે, લગ્ન પછી 30 વર્ષમાં કોઈ દી સીધી હાઈલી નથી, અવડી જ હાઈલી, તણાઈને તોય હામા પાણીએ તણાઈ, પાણીમાં કોઈ દી સીધી ન તણાઈ. કહેવાનો મતલબ આદત હોય, ટેવ હોય ને એ સુધારી શકાય, પણ સ્વભાવ માણસનો ક્યારેય ન સુધરે. ધુંધુલી પણ ઘરકામ કરવામાં કુશળ હતી, પણ આખા દિવસમાં કોઈની હારે ઝઘડો ન થાય ત્યાં સુધી ધુંધુલીનો દિવસ પૂરો ન થતો. હવે એક દિવસ જેમ જેમ કરતા ઉંમર ઢળવા લાગી. આત્મદેવ બ્રાહ્મણોનું ખૂબ માન જળવાતું, પવિત્રતાથી જીવન જીવતો, ધન દોલત સંપત્તિ પણ ઘણી બધી હતી. પણ હવે જેમ જેમ ઉંમર થતી ગઈ, એક વસ્તુની ચિંતા આત્મદેવ બ્રાહ્મણને વધવા લાગી કે આટલું બધું ધન છે, આટલી બધી સંપત્તિ છે, આટલો બધો વૈભવ છે, પણ મારા ગયા પછી આને ભોગવનારું કોણ? કરોડો રૂપિયા ભેગા કર્યા હોય પણ ગયા પછી કોઈ સાચવે એવું ન હોય તો શું કામનું? આત્મદેવ બ્રાહ્મણને બીજી બધી વસ્તુનું સુખ હતું, પણ એક પણ સંતાન હતું નહીં. જેમ જેમ ઉંમર વધવા લાગી એટલે ચિંતા થવા લાગી, એટલે આત્મદેવ બ્રાહ્મણ સંતાન પ્રાપ્તિ થાય, પુત્ર પ્રાપ્તિ થાય એના માટેના અનેક સાધનો કરે. અને જેમ જેમ ઉંમર વધવા લાગી ને પછી જેટલો પૈસો હતો એમાંથી અડધું ધન તો સંતાન મેળવવા માટે જ વેડફી નાખ્યું. અને દુનિયાનો સ્વભાવ છે, સમયનો છે ને ભાઈ, બહુ ભરોસો ન કરવો. સારા સમયમાં જે લોકો ફૂલના હાર પહેરાવવા વાળા હોય ને, ખરાબ સમયમાં પેલા પથ્થર મારવા વાળા પણ ઈ જ હોય. સારા સમયમાં જે બહુ વખાણ કરે, બહુ માન જાળવે, બહુ ફૂલડાના હાર પહેરાવે ને, સમય બદલાઈ જાય ને, આપણા જ લોકો ધારે ને તો માણસને ઊંચો લઈ જઈ શકે, અને આપણા જ લોકો ધારે ને તો માણસ ગમે એટલો ઊંચો હોય ને એને ત્યાંથી નીચે પછાડી શકે. અને ભલે કદાચ હસવા જેવી લાગશે પણ વાત બહુ સત્ય છે. અમારા ગુરુદેવ કહે કે આપણી પથારી છે ને આપણા લોકો જ ફેરવતા હોય, કેમ કે એને જ ખબર હોય કે આપણી પથારી ક્યાં કરીએ છીએ.
કહેવાનો મતલબ, સમયનો બહુ ભરોસો ન કરવો. સારા સમયમાં જે લોકો બહુ વખાણ કરતા હોય ને, ખરાબ સમયમાં ગાળો દેવાવાળા પણ પેલા ઈ જ હોય. અને સારા સમયમાં બહુ અભિમાન નહીં કરો ને તો સારો સમય કાયમી માટે ટકી રહેશે. પણ સારો સમય આવ્યા પછી બહુ અભિમાન આવી જશે ને તો એ 10 વર્ષની મર્યાદા હોય. 10 વર્ષ પૂરા થાય ને એટલે પાછા હતા ન્યા ન્યા વયા જાય. એટલે જ આપણે કહેતા હોય ને કે એ સમયમાં તો એ ભાઈનો દસકો હતો. અને શાસ્ત્ર કહે કે દરેક માણસના જીવનમાં ભગવાન એક ને એક વાર તો સારો સમય આપતા જ હોય. બસ આ સારા સમયમાં સ્થિરતા જાળવી રાખવી. ઊંચે વહી જવું હેલું છે, પણ ઊંચે ગયા પછી હોતે એમનેમ તમારા જીવનને સાદાઈથી ને સરળતાથી ટકાવી રાખવું ને એ બહુ અઘરું છે. અને સરળતાથી ને સાદાઈથી રહેવામાં જે મજા છે ને એ મોટા થઈને રહેવામાં નથી. બહુ મોટા થઈ જાય, બહુ મોટપ મળી જાય ને પછી આપણો ને આપણો ભાર આપણને ને આપણને લાગે. અને ઊંચું એટલું જ ચડાય કે ત્યાંથી પડીએ ને તો પાછું લાગે નહીં. પછી ક્યારેક ઊંચા ચડી ગયા હોય, ત્યાંથી હેઠા પડવાનું થાય તો પછી દાઢીઓ છોલાઈ જાય ને ગોઠણ છોલાઈ જાય ને પછી દુખી થવું પડે. એના કરતા ભૂમો સ્થિતસ્ય પતનાત ભયમેવ નાસ્તિ. જમીન ઉપર રહીએ ને તો પડવાની બહુ બીક ન હોય. બાકી ક્યાંય ઝાડવે ચડ્યા હોય ને તો કઈ ઝાડવાની ડાળ ભાંગે ને હેઠા જાય ને એનો ભરોસો નહીં. તો સારા સમયમાં જે લોકો બહુ વખાણ કરતા હોય ને, ખરાબ સમયમાં પેલા પથ્થર મારવા વાળા પણ ઈ જ હોય. જે ગામ, જે નગર આત્મદેવ બ્રાહ્મણનું માન જાળવતું, આજે આત્મદેવ બ્રાહ્મણ સામેથી હાયલો આવતો હોય તો લોકો રસ્તો બદલી જાય કે આ વાંજિયાનું મોઢું ક્યાં જોયું, આને ક્યાં સંતાન છે? અને પછી તો આત્મદેવ બ્રાહ્મણ એક દિવસ એટલો કંટાળી ગયો કે વિચારી લીધું કે હવે પછી આવું મેણા સાંભળીને જીવન જીવવું એના કરતા આ શરીરને છોડી દઉં. જીવતો હોઉં તો સાંભળવું પડે ને, આપણે કોઈનું સાંભળવું જ નથી. એક દિવસ બપોરના સમયે પોતાનું ઘર છોડી વનમાં જતો રહ્યો. વનમાં જઈ અને ખૂબ તાપ લાગ્યો, થાક લાગ્યો, પરિશ્રમ થયો, એટલે એક નદીનું જલ પી અને એક વૃક્ષની નીચે બેઠો તો મનમાં વિચાર કરે કે હવે અન્ન જળનો ત્યાગ કરીને આ શરીરને છોડી દઈશ. પણ જીવનમાં ક્યારેક કંઈક પણ સત્કર્મ કર્યું હોય ને, ક્યારેક ને ક્યારેક તો આડું આવે જ. કંઈક પણ સારું કામ કર્યું હોય ને, એ ક્યારેક ને ક્યારેક તો કામ લાગે જ. દુનિયામાં દરેક વસ્તુ છે ને એ પૈસાથી નથી મળતી, અમુક વસ્તુ સત્કર્મથી મળી જાય.